નમસ્કાર આંગણવાડી કર્મચારી બહેનો, સ્વાગત છે તમારું આજના આંગણવાડી સમાચાર સાથે આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો પાંચ લાડુથી બદલાશે બાળકોનું ભવિષ્ય, આંગણવાડીમાં શરૂ થયો ખાસ કાર્યક્રમ. તો આપ સૌ બહેનો માટે આજના વિડીયોમાં આપણે પાંચ લાડુથી બદલાશે બાળકોનું જે ભવિષ્ય કાર્યક્રમ આંગણવાડીમાં શરૂ થયો છે તેના વિશે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં આપ આંગણવાડી કર્મચારી બહેનો નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેશો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા આંગણવાડી સમાચારના વિડીયોઝ તમને સરળતાથી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો પાંચ લાડુથી બદલાશે બાળકોનું ભવિષ્ય, આંગણવાડીમાં શરૂ થયો ખાસ કાર્યક્રમ. તો વાત કરીશું ગુજરાતના બોટાદ જિલ્લામાં કુપોષણ સામે લડવા માટે સરકાર દ્વારા શરૂ કરાયેલા સુપોષિત અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્રોમાં સુપોષિત લાડુનું વિતરણ કરવામાં આવી રહ્યા છે. નાના બાળકોમાં પોષક તત્વોની અછત દૂર કરી તેમને સ્વસ્થ અને સુંદર તંદુરસ્ત બનાવવા માટે આ ખાસ પોષણયુક્ત લાડુ તૈયાર કરવામાં આવ્યા છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ICDS વિભાગની આ નવીન પહેલથી અતિ કુપોષિત બાળકોના આરોગ્યમાં સુધારો લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બોટાદ જિલ્લામાં સુસુ સુપોષિત અભિયાનના ભાગરૂપે વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે સુપોષિત લાડુના વિતરણનો કાર્યક્રમ ઉત્સાહભેર યોજવામાં આવી રહ્યો છે. આજના સમયમાં ઘણા વિસ્તારોમાં નાના બાળકોમાં પોષક તત્વોની અછતના કારણે વૃદ્ધિમાં અડચણો, રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો અને વિવિધ આરોગ્ય સમસ્યાઓ જોવા મળે છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સુપોષિત અભિયાન અમલમાં મૂકવામાં આવ્યું છે. બાળકોમાં કુપોષણનો દર ઘટે તે માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવે છે. તેમ છતાં હજી પણ ક્યાંક ને ક્યાંક બાળકો કુપોષિત રહેતા હોય છે અને નબળા રહેતા હોય છે. તે માટે સરકાર દ્વારા અનેક નવી નવી યોજનાઓ કાર્યરત કરતી હોય છે, જેના ભાગરૂપે બોટાદ જિલ્લામાં કુપોષણ દર ઘટાડવા માટે બાળકો માટે સરકાર દ્વારા લાડુ વિતરણ કરવાનો સંકલ્પ હાથ ધરવામાં આવ્યો હતો, જેને લઈ બાળકો આ લાડુનું ભોજન કરે અને પોતાનામાં રહેલું કુપોષણ દૂર થાય તે હેતુસર આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. બોટાદ જિલ્લામાં આ નવી પહેલ કરવામાં આવી છે, જેમાં વિવિધ આરોગ્ય પોષણ મળી રહે તેમ તે વિવિધ પોષક તત્વોમાંથી આ સ્પેશિયલ લાડુ તૈયાર કરવામાં આવે છે અને જે કુપોષિત બાળકો હોય છે તેને આ લાડુ આપવામાં આવે છે. દરેક બાળકને કુલ પાંચ લાડુ આપવામાં આવે છે.
icds વિભાગ દ્વારા જિલ્લામાં અતિ કુપોષિત બાળકોને સુપોષિત બનાવવા માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત અતિ કુપોષિત બાળકોને સુપોષિત બનાવવા માટે સતત પોષણલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. આ અભિયાનના ભાગરૂપે સુપોષિત લાડુ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. બાળકના જીવનના પ્રારંભિક વર્ષોમાં શારીરિક તેમજ માનસિક વિકાસ ખૂબ જ ઝડપથી થતો હોય છે. જો આ સમયગાળા દરમિયાન બાળકને પૂરતું પોષણ મળી રહે તો બાળકનો સર્વાંગી વિકાસ શક્ય બને છે. આમ પાંચ લાડુથી બદલાશે બાળકોનું ભવિષ્ય કાર્યક્રમ અંતર્ગત બોટાદ જિલ્લામાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેનાથી રાજ્યમાં અને જિલ્લામાં જે કુપોષિત બાળકો છે તેમની સંખ્યામાં ઘટાડો કરવાને લઈ આ આને એ આ એક નવતર પ્રયોગ જે છે તે હાથ ધરવામાં આવ્યો છે. જો આ નવતર પ્રયોગ સફળ થશે તો ચોક્કસથી રાજ્યમાં જે હાલમાં કુપોષણ દર ઘટ વધી રહ્યો છે તેમાં ઘટાડો જોવા મળશે. જય હિન્દ, અસ્તુ.